નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખના માલપુરમાં સન્માન સમારંભ યોજાયો. ભીખાજી ઠાકોરનો માલપુર તાલુકા ભાજપ દ્વારા સન્માન સમારંભ. માલપુરના જલારામ મંદિરે યોજાયો સન્માન સમારંભ. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા રહ્યા ઉપસ્થિત. પૂર્વ પ્રમુખ રાજુ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. તાલુકા ભાજપ સંગઠન દ્વારા મોમેન્ટો, તલવાર આપી સન્માન કરાયું. ભીખાજી ઠાકોરે સંગઠનને મજબૂત બનાવવાની કરી હાકલ. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
પાસે નેતૃત્વ જ છે એવા ભીખાજી ઠાકોરને આજે અમારે અધ્યક્ષ સ્થાનથી માલપુર તાલુકામાં એમનું આજે સન્માન સમારંભ યોજવામાં આવી રહ્યો છે. ત્યારે સંગઠનના તમામ કાર્યકર્તાઓ અને તમામ હોદ્દેદારો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આવનારા દિવસોની અંદર અરવલ્લી જિલ્લાનું નેતૃત્વ કેવું હોવું જોઈએ, સુકાન કેવું હોવું જોઈએ, આવનારા ઇલેક્શનોની તૈયારીઓના ભાગરૂપે અને આવનારા દિવસની અંદર જ્યારે છઠ્ઠી તારીખના રોજ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, એની પૂર્વ તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે ભીખાજીના નેતૃત્વની અંદર આવનારા દિવસોમાં ઇલેક્શનોથી લઈને સંગઠન ખૂબ મજબૂતાઈથી કામ કરશે તેવી તમામ કાર્યકર્તાઓની આશા સાથે શુભેચ્છાઓ પણ અમે પાઠવીએ છીએ.
જે ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી માલપુર તાલુકાનો આજે મારા સન્માનનો કાર્યક્રમ હતો. એમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના માલપુર તાલુકાના તમામ કાર્યકર્તાઓ, માન્ય ધારાસભ્ય શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી વિખીબેન, રાજુભાઈ અને મોટી સંખ્યામાં બૂથ સુધીના કાર્યકર્તાઓ હાજર છે અને મારું ખૂબ મોટી સંખ્યામાં સન્માન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટી છે અને એના કાર્યકર્તા હોવાના નાતે અને નરેન્દ્રભાઈના અને ભૂપેન્દ્રભાઈના શાસનમાં ખૂબ જે વિકાસ થયો છે અને એ વિકાસના આધાર પર કામ કરતી આ પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, અને એના એવી રાજકીય પાર્ટીના જ્યારે અધ્યક્ષ બનવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ મારા આજે બહુમાન.